ખેલ મહાકુંભનું આયોજન કેટલા વર્ષે કરાય છે?
દર વર્ષે.
Right answer. ખેલ મહાકુંભની શરૂઆત કયા મુખ્યમંત્રીના કાર્યકાળમાં થઈ હતી?
Shri Narendra Modi.
Right answer. Dhanraj Pillay કઈ રમત સાથે સંકળાયેલા છે?
Table tennis.
Wrong answer. Paris ઓલિમ્પિકમાં ગુજરાતના કેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો?
3.
રાઈટ. દિવ્યાંગ ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન થાય છે?
હા.
Right answer. નિયમિત ગોલ્ફ રમતમાં કેટલા હોલ્સ રમવા પડે છે?
8.
Wrong answer. Olympic રમતો કેટલા વર્ષો પછી યોજાય છે?
4 વર્ષ.
Right answer. પ્રખ્યાત રમતવીર પેલે કઈ રમત સાથે સંકળાયેલ છે?
હોકી.
Wrong answer. ખેલ મહાકુંભની અંદર એક ખેલાડી કેટલી રમતમાં ભાગ લઈ શકશે?
2 રમતમાં.
રાઈટ. આજની ક્વિઝ સ્પર્ધાના પ્રથમ વિજેતા છે પ્રગતિ, દ્વિતીય વિજેતા છે રામાણી યુગ અને ત્રીજા નંબર પર આવે છે બ્લોક મુફીસ.
2025 ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન ચાલુ થયેલું છે. અમારી સ્કૂલમાં આજ ખેલ મહાકુંભમાં ક્વિઝની કોમ્પિટિશન રખાણી હતી. તેમાં અમારે ક્વિઝ પ્રમાણે જેનો પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવે તેમને ઇનામ આપીને તેમનું પ્રોત્સાહન કરી રહ્યા હતા.
ખેલ મહાકુંભ 2025નું રજિસ્ટ્રેશન ચાલુ છે. મેં પણ બાસ્કેટબોલમાં મારું રજિસ્ટ્રેશન કરાવ્યું છે, તો તમે પણ તમારી પોતપોતાની ગેમ્સમાં રજિસ્ટ્રેશન કરાવો. રમશે ગુજરાત, જીતશે ગુજરાત.